માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા આજે તારીખ છે ચાર દસ બે હજાર બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે કે નહીં અને અને ડેમના તાજા સમાચાર લાવો તો આજે આપણે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક એકસો ને પચાસ ક્યુસેક પાણી આવક છે દાંતીવાડા ડેમની સપાટી છસો એક પોઈન્ટ પોસઠ પહોંચી ગઈ છે દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી પાણી છોડવામાં ઘણા બધા મિત્રો ની કોમેન્ટો આવતી હતી કે હવે દાંતીવાડા ડેમ માંથી બનાસ નદી માં પાણી છોડવામાં આવશે કે નહીં તો મિત્રો હજુ હવામાન વિભાગની આગાહી છે એટલે દાંતીવાડા ડેમ ના ઉપર ભાગમાં માઉન્ટ આબુ આબુ રોડ અંબાજી દાંતા ત્યાં આગળ વરસાદ પડશે અને દાંતી વોડાડે માં પાણી સારી એવી આવક જોવા મળશે તો મિત્રો દાંતી વોડાડે માંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે નકર મિત્રો બાકી તો પાણી છોડવામાં આવે તેવું લાગતું નથી કારણ કે મિત્રો હાલમાં તો આવક સાવથી ઓછી છે એટલે પાણી છોડવામાં આવશે તો તમને આ ચેનલ દ્વારા વિડીયો બનાવીને જાણ કરવામાં આવશે એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી